તો વિદ્યામ ગજેન્દ્રસ્ય કા. હા, એ વિદ્યા વગર ઈશ્વર નહીં મળે. આ સોચ થોડી જેવી રીતે અત્યારે જ નરેન્દ્ર બાપા કહી ગયા કે એક દીકરો આખી એબીસીડી બોલી ગયો. લો, શબ્દ ઈશ્વર સુધી નહીં પહોંચે, શબ્દમાં રહેલો ભાવ અને ભગવાનને ભાવ જેટલો વાલો છે એટલું આ જગતમાં કંઈ નથી. એટલા માટે ભક્તિ સ્વતંત્ર છે. ભક્તિ તો એમ પણ કહી દે કે ભગવાન બધે તમારું ન ચાલે, ક્યાંક ક્યાંક અમારું ચાલે. હા, અને ઈશ્વરે માનવું પડે. સર્વતંત્ર સ્વતંત્ર ઈશ્વર છે. આ ધરા જેના દ્વારા પ્રગટ થઈ છે, આ ધરાની સાર સંભાળ જેના દ્વારા લેવાઈ રહી છે, અને અંતમાં જે ધરાનો અંત પરમાત્મા કરશે એ સર્વતંત્ર સ્વતંત્ર પરમાત્મા પણ ભક્તની આગળ પરતંત્ર છે. 5 ફૂટનું પૂતળું હોય ને સાહેબ, શુદ્ધ ભક્તિ કરતું. અને હું કહું એમ નહીં, ભગવાન રામ કઈ પણ ગયા, જ્યારે ભક્તિ સમજાવી શ્રીમદ રામચરિત્ર માનસમાં, ત્યારે કહી દીધું, કામ આદિ મદ દંભન જાકે. હે લખન ભાઈ, બધાને એમ છે કે હું સ્વતંત્ર છું, પણ હું સ્વતંત્ર નથી, હું પણ પરતંત્ર છું, હું વશમાં છું, મેં બસ મેં હું વિવશ છું. વિવશ એટલે પાછું લાચાર થઈ જાય, પણ જતા ભગવાન માટે બોલવું હોય તો બોલી દેવાય, ભક્ત સામે ભગવાન લાચાર છે. લ્યો, લાચાર. હા, કોની કોની આગળ? જો આપણે ભગવાનને આપણા આધીન રાખવા હોય, ભાગવતમાં એક પ્રશ્ન પણ છે કે કૃષ્ણ પ્રાપ્તિ કરમ શશ્વત સાધનમ યત્તદાધુનામ. પુરાણીને શૌનકજીએ પ્રશ્ન પૂછ્યો છે શ્રીમદ ભાગવતના મહાત્મયમાં કે કૃષ્ણ અમને દોડતા આવીને મળે એના માટે ઉપાય શું છે? જો પ્રશ્ન કેવો છે, કૃષ્ણ અમને આવીને મળે, અમે જઈને કૃષ્ણને મળીએ નહીં. કારણ કે સુતપુરાણીજીને પૂછવા પાછળ શૌનકજીને ખબર છે કે જીવ ઈશ્વરને મળવા ગયો એ ઓછો સફળ થયો છે. બધા સફળ ન થઈ શકે. ભગવાનને મળવા માટે તો કેટલા લોકો દોડે છે, હા, બધા સફળ ન થઈ શકે, પણ ભગવાન જેને મળવા દોડે એ બધા સફળ થઈ જાય. એટલા માટે અહીંયા પ્રશ્ન છે કે કૃષ્ણ પ્રાપ્તિ કર્મ શાશ્વત સાધનમ યત તદાધુનામ. એવું શાશ્વત સાધન કયું છે કે જેનાથી કૃષ્ણ, અમે અમારા ઘરે બેઠા હોઈએ ને દ્વારકાવાળાને એમ થાય કે હાલ મળી આવું. આ ભક્તિ, ઇસીલીએ ભક્તિ સ્વતંત્ર હૈ, ભક્તિ સ્વતંત્ર છે.